આપણા ગુજરાતના અમદાવાદમાં એવા તે વિમાન ક્રેશ થતાં દુઃખદ ભર્યો માહોલ હાલમાં છે. કાલે 1થી 1.5ના ગાળામાં વિમાન ક્રેશ થયું હતું અને એમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી એટલે કે વિજય રૂપાણી સાહેબ અને 200 અન્ય લોક મૃત્યુ પામ્યા છે અને આ દુઃખદ ઘટના અમદાવાદમાં થઈ હતી. તો દોસ્તો, ભગવાનને આપણી એટલી જ પ્રાર્થના છે કે એમની આત્માને શાંતિ આપે અને આ વિડીયો બને એટલો શેર કરો, જેથી કરીને અન્ય લોકો સુધી પહોંચે આ વિડીયો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા વિડીયો તમને જોવા મળી રહેશે.